અંકલેશ્વરમાં બે અલગ અલગ અકસ્માતમાં ત્રણના મોત નીપજ્યા હતા. મોતાલી નજીક રસ્તો ક્રોસ કરવા હાઈવે પર ઉભેલા દંપતીનું મોત નીપજ્યું હતું. સપ્તાહ પૂર્વે ગડખોલ પાટિયા ટી બ્રિજ પર અજાણ્યા વાહને બાઇક ચાલકને અડફેટે લેતા તેનું પાંચ દિવસની સારવાર બાદ મોત નીપજ્યું હતું. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે બંને અકસ્માત અંગે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ આઈ માતા હોટલ કમ્પાઉન્ડ ખાતેથી પ્રીતિદેવી હરિલાલ મોરિયા અને તેના પતિ હીરાલાલ મોરિયા તેમના પુત્રી કોમલ અને બાળકો સાથે ઘર જવા માટે નીકળી મોતાલી પાટિયા પાસે ભરૂચથી અંકલેશ્વર તરફ આવતા માર્ગ પર જવા રસ્તો ક્રોસ કરવા ઊભા હતા. તે દરમિયાન પૂરપાટ આવી રહેલ એક ટેમ્પો ચાલકે તેને અડફેટે લેતા પ્રીતિ દેવીનું ગંભીર ઈજાના પગલે સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે હરિલાલ મૌર્યાને ગંભીર ઈજા સાથે સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ સંદર્ભે મૃતક દંપતીનું પુત્રી કેમ કોમલ સિદ્દીકીએ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. ટેમ્પા ચાલકની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. બીજા બનાવમાં ગત અઠ્ઠાવીસ ડિસેમ્બરના રોજ મનીષ પાંડે ગડખોલ ટી બ્રિજ પર પોતાની બાઇક લઈ પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા વાહન ચાલકે તેમની બાઇકને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો, જેઓને ગંભીર ઈજા સાથે પ્રથમ જયાબેન મોદી હોસ્પિટલ અને ત્યારબાદ વસુ વધુ સારવાર માટે સુરતની કિરણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ગત ત્રીજી જાન્યુઆરીના રોજ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જે અંગે મૃતકના ભાણેજ મયંક ત્રિપાઠી દ્વારા ગતરોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.